ભારતમાં નદીઓ ફક્ત પાણીનો પ્રવાહ નથી, એમનું સ્થાન ખૂબ જ સન્માનજનક છે. એમને લોકમાતાનું બિરુદ મળ્યું છે. પણ આવું કેમ? ચાલો સમજીએ. વાત શરૂ થાય છે પ્રાચીન કાળથી. ત્યારે નદીઓ લોકો માટે કુદરતી રસ્તાઓ હતી. ખરેખર આપણી સંસ્કૃતિનો ઉછેર જ સિંધુ અને રાવી નદીના કિનારે થયો છે. એક સમયે જે રસ્તા હતા એ આજે આપણી જીવન જરૂરિયાતો પૂરી પાડે છે. અને આજે પણ નદીઓ આપણા રોજિંદા જીવન પર ખૂબ જ ઊંડી અસર કરે છે. ગંગા, નર્મદા, કાવેરી જેવી મોટી નદીઓ તો ભારતના જીવનનો એક અભિન્ન ભાગ છે. આપણા ખેતરોને પાણી એનાથી જ મળે છે, જે દેશભરની ખેતીને જીવંત રાખે છે. એમના થકી વીજળી બને છે, ઉદ્યોગો ચાલે છે અને દેશનો વિકાસ થાય છે. અને સૌથી મુખ્ય વાત, પીવાનું અને ઘર વપરાશનું પાણી પણ એ જ પૂરું પાડે છે. માટીના વાસણ હોય કે મકાન, એના માટેની માટી પણ નદીઓ પાસેથી જ મળી છે. પણ વાત ખાલી ઉપયોગ પૂરતી નથી, નદીઓનો પ્રભાવ તો આપણા સાંસ્કૃતિક વારસામાં છે. નદી કિનારે સવાર સાંજના જે સુંદર દ્રશ્યો હોય છે એ હંમેશા પ્રેરણા આપે છે. આ કુદરતી સુંદરતાએ જ કલા અને કૌશલ્યને વિકસાવવામાં ખૂબ મદદ કરી છે. ટૂંકમાં, નદીઓએ ભારતીયોના જીવનને દરેક રીતે સમૃદ્ધ બનાવ્યું છે. જીવનના પોષણથી માંડીને સંસ્કૃતિ સુધી એમનું યોગદાન અમૂલ્ય છે. અને એટલે જ તો આપણે એમને લોકમાતા કહીએ છીએ, એટલે કે લોકોની માતા. પણ હવે એક મોટો સવાલ એ છે કે આપણી આ લોકમાતાના વારસાને આપણે સાચવીશું કેવી રીતે?